બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલા લક્ષ્મીપુરા ગામેથી પાલનપુર આવવાના માર્ગ ઉપર આવેલા રેલવે ટ્રેક ઉપર આવેલી ફાટક ડીએફસીસીની લાઇન પસાર થતા ફાટક બંધ કરી દેવાયો છે, જેને લઈને લક્ષ્મીપુરા ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલા લક્ષ્મીપુરા ગામેથી પાલનપુર આવવાના માર્ગ ઉપર આવેલા રેલવે ટ્રેક ઉપર આવેલી ફાટક ડીએફસીસીની લાઇન પસાર થતા ફાટક બંધ કરી દેવાયો છે, જેને લઈને લક્ષ્મીપુરા ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાય સમયથી આ ફાટક ઉપર ઓવરબ્રિજ કે અંડરપાસ બનાવવા અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ન આવતા હવે લક્ષ્મીપુરા ગામના સ્થાનિકો આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલું લક્ષ્મીપુરા ગામ, જે મોટી જનસંખ્યા ધરાવતું ગામ છે. જોકે આ ગામ પાલનપુરને અડીને આવેલું હોવાથી આ ગામના લોકોના ધંધા રોજગાર પાલનપુર સાથે જોડાયેલા છે. દિવસ દરમિયાન આ ગામ પાલનપુર સાથે જોડાયેલું રહેતું હોય. જોકે લક્ષ્મીપુરાથી પાલનપુરને જોડતા માર્ગ ઉપર અમદાવાદ પાલનપુર રેલવે લાઇન પસાર થાય છે, જેથી આટલા સમયથી અહીં ફાટક મૂકેલી છે. જો જો કે હવે આ રેલવે લાઇન ઉપર ડીએફસીસીની લાઇન પસાર થતા બે વર્ષ અગાઉ આ ફાટક બંધ કરી દેવાતા લક્ષ્મીપુરાથી પાલનપુરને જોડતો માર્ગ બંધ થયો છે, જેને કારણે લક્ષ્મીપુરા ગામમાંથી પાલનપુર આવતા લક્ષ્મીપુરા ગામના સ્થાનિકો દસ દસ કિલોમીટર ફરી પાલનપુરમાં આવવા મજબૂર બન્યા છે. જેને લઈને ગ્રામજનોએ ગત ચૌદમી ફેબ્રુઆરીએ રેલી યોજવાની જાહેરાત કર્યા બાદ તંત્ર દ્વારા ખાતરી અપાતા રેલી મોકૂફ રાખી હતી. જોકે જમીન સંપાદન કરી સત્વરે પુલની કામગીરી શરૂ કરવામાં આવે તે માટે આજરોજ કલેક્ટર કચેરી ખાતે સ્થાનિક આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી પુલનું કામ ઝડપી શરૂ કરવા માટેની શરૂઆત રજૂઆત કરી છે. જોકે ફાટક બંધ થતા લક્ષ્મીપુરા ગામના લોકોને અનેકવાર ઇમરજન્સી પરિસ્થિતિમાં ફસાવવાના બનાવ સામે આવતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. કલેક્ટરને રજૂઆત કરતા કલેક્ટર દ્વારા પુલ બનાવવાની કામગીરી ઝડપી શરૂ કરવામાં આવશે તેવી ખાતરી આપી છે. વર્ષોથી લક્ષ્મીપુરા ગામથી પાલનપુર શહેરને જોડતો મુખ્ય માર્ગ પર રેલવે ફાટક નંબર એકસો ઓગણસિત્તેર આવેલી હતી, જે રેલવે કોરિડોર બનતા ફાટક ખરી દેવાતા ખેડૂતો, ગ્રામજનો, શાળાના વિદ્યાર્થીઓને પંદર જેટલા ગામના લોકોને અવરજવર માટે ભારે મુશ્કેલી પડી રહી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા ગામમાં ગ્રામસભા કરવામાં આવી છે અને ગામના આગેવાનો દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે અને સત્વરે આ ફાટકની જગ્યાએ પુલ બનાવવામાં આવે તે માટે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. સ્થાનિક આગેવાનો દ્વારા રજૂઆત કરાઈ છે, જે મામલે અધિકારીઓ સાથે બેઠક કરીને જમીન સંપાદનની કામગીરી કરી વહેલી તકે પુલનું કામ શરૂઆત કરવા માટે પ્રયાસ કરીશું.
ખાસ કરીને લક્ષ્મીપુરા ગ્રામના આગેવાનો આ લોકશાહીનો હક માટવા માગવા માટે ગામસભા કરીને આ વર્ષોથી ચાલતી રેલવે લાઇન, જ્યારથી રેલવે લાઇન નંખાણી ત્યારથી પાલનપુરથી અમદાવાદ રેલવે લાઇન ઉપર વન સિક્સ નાઇન ફાટક હતી. વર્ષોથી અમારા ગામના ખેડૂતો, વિદ્યાર્થીઓ બંને અને ગામના લોકો, અત્યારે છેલ્લા પંદરેક ગામના લોકો પણ ત્યાંથી અવર જવર કરતા હતા. સિટીમાં આવવાનો રસ્તો એક જ હતો, એક જ બ્રિજ છે. આ ફાટક બંધ થવાના કારણે અને કોરિડોર લાઇન નીકળી ત્યારે ચોક્કસથી ડેવલપિંગ થાય એનો વાંધો નહોતો, પણ જે ફાટક બિલકુલ ક્લોઝ કરી દીધી એની અવેજીમાં અમને કોઈ ઓવરબ્રિજ કે એવું કંઈક કરી આપ્યું નથી. એની સમસ્યા ગામ લોકોને ખૂબ મોટી, ખેડૂતોને બધાને પડી રહી છે. વિદ્યાર્થીઓની ખાસ કરીને અમારા એરોમાના ટ્રાફિક ઉપર થઈ, બ્રિજના ટ્રાફિક ઉપર થઈને પોતે પૂર્વમાં આવેલી શૈક્ષણિક સંસ્થામાં જવાનું થાય છે. ત્યારે અમારા ગામના એમના મા બાપોને પણ ખૂબ બાળકોની ચિંતા રહે છે. અમારા ગામની અંદર પણ શૈક્ષણિક સંસ્થાઓ બે આવેલી છે, એના વિદ્યાર્થીઓ પણ પાંચ હજાર વિદ્યાર્થીઓ રોજ અવર જવર કરતા હોય છે. જો આ કોરિડોર લાઇન નાખવાના કારણે ફાટક બંધ કરી છે, પરંતુ છેલ્લા દોઢ વર્ષથી અગાઉના સમયમાં હું પણ પૂર્વ ધારાસભ્ય તરીકે છું ત્યારે ઘણી બધી ફરિયાદ સંકલનોમાં વાત કરેલી, હજુ સુધી એનો કંઈ જમીન સંપાદન નથી કરી. એટલે દુઃખ સાથે કહેવું પડે છે કે આ ઝડપી કામ થાય અને લોકશાહીની જે લોકોની સમસ્યા છે એને સાંભળવામાં આવે.
પાલનપુરની દક્ષિણ સાઈડે જે લક્ષ્મીપુરાની ફાટક વન સિક્સ નાઇન છેલ્લા બે વર્ષથી પરમેનન્ટલી ક્લોઝ કરી દીધી છે, ત્યારે એની કોઈ ઓલ્ટરનેટિવ વ્યવસ્થા રાખેલી નહીં. અમે ત્યારે જ્યારે પણ અમે આવેદનપત્રો આપવા કે જ્યારે જતા ત્યારે કે ટૂંકા ગાળામાં ઓવરબ્રિજ બની જશે, જમીનનું સંપાદનનું કામ ચાલુ છે, પણ હજુ સુધી એ કામ પૂરું થયું નથી. તો આ વસંત પંચમીના દિવસે અમે મોટો એક રેલી ઉજવવાની હતી. એ રેલીમાં લક્ષ્મીપુરાના ઉમિયા ચોકમાં લગભગ પંદર હજાર જેટલી મેદની આવેલી, પરંતુ કલેક્ટરશ્રીની અને એસડીએમની ડાયરેક્ટ ઇન્સ્ટ્રક્શનના આધારે એમને કહ્યું કે ડૉક્ટર સાહેબો અને તમારા સંગઠન લક્ષ્મીપુરા વિકાસ કમિટી જે અમારી છે એમની સાથે વાત કરી એસડીએમએ અને કહ્યું કે આ કામ અમે ત્વરિત બે મહિનામાં અમે આ કામ ચાલુ કરીશું, તો આ રેલી ઉજવીને કોઈ બીજો બેનિફિટ થશે નહીં. અમે પણ વિચાર્યું કે જ્યારે સાપ મરે નહીં અને લાઠી ભાગે નહીં એ તે કામ થાય તો અમને હંમેશા ઉપયોગી નીવડે. તો અધિકારી જગણ અને આ બધાની બહોદરીના અંતે અમે એક રેલી ચૌદ તારીખે મોકૂફ રાખેલી. આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ. આ આવેદનપત્ર આપીને અમે નીચે આવ્યા છે, આપની સાથે વાત કરીએ છીએ. કલેક્ટરશ્રીએ બાંહેધરી આપી કે બે મહિનામાં આ કામ અમે ચાલુ કરીશું, જે કંઈ અડચણ હશે તે દર અઠવાડિયે અમે એનું આંકલન કરીશું અને આ કામ ત્વરિત થાય અને જે પાલનપુરની પ્રજાને આજુબાજુના રહીશોને જેને પાલનપુરથી અમદાવાદ જવાનો શોર્ટેસ્ટ રસ્તો કહીએ ને બીજી રીતે, તો આ એક લક્ષ્મીપુરાની ફાટકનો ઓવરબ્રિજ છે, તો આ કામ ત્વરિત થશે એવું કલેક્ટરશ્રીએ અમને સહમતિ આપી છે, બાંહેધરી આપી છે અને આભારી પણ અમે માનીએ છીએ કે આ કામ તરત થઈ જાય. આભાર.